રૂડા માટે તમે સત્કર્મ કરો, તમે ધર્માદો આપો. એ ધર્માદો ભગવાનના મંદિરમાં જશે, આચાર્ય મહારાજ આજ્ઞા કરશે તો એમાંથી અનેક ભગવાનના ભક્તો ત્યાં આવશે, પ્રસાદ લેશે, ભજન કરશે, યજ્ઞ યાગાદિ થશે, બ્રાહ્મણો આદિકનું પૂજન થશે. જે આપણા પંચ યજ્ઞ કહેવામાં આવે કે પંચ પાપ નિત્ય જે સંસારીને થાય એના બદલામાં જે પંચ યજ્ઞ કરવાના હોય એ સેજે સેજે એ પંચ પ્રકારના યજ્ઞો થશે. અને એટલે આપણે ત્યાં એ ધર્માદો આપવાની પરંપરા હતી, જેમાંથી ભગવાનના સુંદર મંદિરોના નિર્માણો થશે તો એમાં ભગવાનના ભક્તો બેસી અને ભગવાનનું ભજન કરશે. પણ અત્યારે ધન્યવાદ આપવા પડે હરિભક્તોને કે એમણે આ મહારાજની સ્થાપેલી પરંપરાને જાળવવા માટે એમણે એક વ્યવસ્થા કરી. બાકી અમે બધાએ તો અમારી વ્યવસ્થા કરીને અમારા અલગ ટ્રસ્ટો કર્યા, એટલે હરિભક્તો એમણે એક ટ્રસ્ટ કર્યું જેના માધ્યમથી આચાર્ય મહારાજની આજ્ઞા પ્રમાણે વાસ્તવિકતામાં હરિભક્તની સંપત્તિ યોગ્ય માર્ગે વપરાય, ભગવાનના મંદિરો બને, સત્કર્મ થાય, કાંઈ દેશ ઉપર રાજ્ય ઉપર આપત્તિ આવે ત્યારે એમ કહેવાય કે એ સંપત્તિનો સદવ્યય થાય. આ પરંપરા હરિભક્તોએ ટ્રસ્ટ બનાવ્યું જેને સ્વામિનારાયણ વડતાલ ગાદી કહેવામાં આવે છે. શોર્ટકટ આપણે જેને એસવી જેના નામથી ઓળખીએ છીએ. એ હરિભક્તોને ધન્યવાદ છે, જે અમારે કરવાનું હતું ને એ ઉત્તમ શરૂ કર્યું. આ અમારું કામ છે ને, અમારે આ કરવું જોઈએ. પણ અમારા બધા એમ લાગત ઠાઠો મારી લ્યો, કોઈનામાં આ સિસ્ટમ કે આ કલમ તમને જોવા નહીં મળે. ઉલટાની આજે સ્થિતિ એ થઈ ગઈ કે અમારા સાધુઓની લક્ષ્મી ઉલટાના હરિભક્તોને જેલમાં પુરવામાં કામમાં લાગે છે. બોલો, હરિભગત ભજન કરે છે, હરિભક્ત મંદિર કર્યું છે, એને તાળું મરાવો, એને સીલ મરાવો, એ ભજન ન કરવા જોઈએ. એમાં લક્ષ્મીનો સદવ્યય થાય છે. હવે એને સદવ્યય કેવો શું કેવો એ તમે સમજી લેજો. પણ કહેવાનો અર્થ કે મહારાજે જે અદ્ભુત પરંપરા આપી અને ભગવાન જ્યાં આવે તો પરમાત્માનો જો નિવાસ